મહેમદાવાદ તાલુકાના નૈનપુર ગામના અમુક વિસ્તારો વરસાદ બંધ થવા છતાં સતત 10 દિવસથી પાણીમાં ગરકાવ. વરસાદ બંધ થવા છતાં પાણીનો કોઈ નિકાલ ન થતાં નૈનપુર ગામના 400થી 500 રહીશો હેરાન પરેશાન. તંત્ર ઘોર નિંદ્રામાં સૂતેલું દેખાયું. નૈનપુર ગામમાં આવેલ તળાવનો ટેકરો, સ્વામિનારાયણ સ્કૂલવાળો રોડ, બળિયાદેવ મંદિર, પઠાણપંચ કબ્રસ્તાન, મહીસાગર મંદિર પાછળ, રાવળવાસ જેવા અનેકો વિસ્તારોમાં ઢીચણસમા પાણીથી નૈનપુર ગામ હાલ પાણીમાં થયું ગરકાવ. સ્થાનિકો દ્વારા સરપંચ, તલાટી, પંચાયતના સભ્યોની બોડી જેવા લાગતા વળગતા અનેક લોકોને જાણ કરવા છતાં કોઈ મુશ્કેલીના સમયે આવ્યું નથી. ગામમાં મકાનો ધરાશાયી થયા છે. ખારકુવાઓ બેસી જતા જોખમી બન્યા. વીજ થાંભલા જોખમી છે. શું તંત્ર કોઈ દુર્ઘટના બનવાની રાહ જુએ છે?
હું શું કહું છું, અહીંયા આપણે સીડી મૂકી.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિરાંગ મહેતા. હાલ આપણે મહેમદાવાદ તાલુકાના નેનપુર ગામે છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો એમ અહીં ઘડી આ ઘર માલિક છે અને લગભગ 8થી 10 મકાનના લાઈનમાં આવેલા છે. સમગ્ર મકાનો હાલ પાણીમાં છે અને 10 દિવસથી તેઓએ પોતાના પરિવારનું સ્થળાંતર કરેલું છે. નાના નાના બાળ બચ્ચા, ઢોર ટાકર સૌ કોઈને સેફ જગ્યાએ મોકલવામાં આવ્યું છે. અહીંના સ્થાનિકોના જણાવ્યા મુજબ સરપંચશ્રી અથવા તો લાગતા વળગતા તંત્ર દ્વારા આજે કાયમી પાણીના નિકાલ માટેનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી, જેના લીધે આ પરિસ્થિતિ છે. અને વરસાદના લઈને સમગ્ર ગુજરાત, સમગ્ર જિલ્લામાં તો પરિસ્થિતિ વિકટ બની જ હતી એ આપણે માનીએ છીએ, પણ હાલ વરસાદ બંધ થઈ ગયા પછી 4 દિવસ 5 દિવસ થઈ ગયા છે, એના વાણા વીતી ગયા છે, તાપ નીકળી ગયો છે, છતાં પણ તંત્ર જાગતું કેમ નથી? આ ભરેલા પાણીનો નિકાલ કોઈ કરતું કેમ નથી? અને અહીંના સરપંચશ્રી દ્વારા અને સભ્યશ્રી દ્વારા કે જે પણ લાગતા વળગતા હોય તેઓ દ્વારા લાગતા વળગતા આગળ ઉપરા અધિકારીને જાણ કરવામાં કેમ નથી આવતી? હાલ અહીં આગળ સમગ્ર નેનપુર ગામ આપણે દ્રશ્યમાં મેં તમને બતાવ્યું પાણીની અંદર છે. કોઈ જગ્યાએ ઢીચણસમા, કોઈ જગ્યાએ કમરસમા, કોઈ જગ્યાએ કેરસમા, આવા પાણીની અંદર નેનપુર ગામ સપડાયેલું છે અને ઘરની બહાર નીકળાતું નથી, કામ ધંધે જવાતું નથી. જમીન, ખેતર, ઘર, વિસ્તાર સમગ્ર જગ્યાએ માત્ર પાણી પાણી ને પાણી જ દેખવા મળે છે. એટલે હવે જોવાનું રહ્યું કે આ લોકોની વારે તંત્ર ક્યારે આવે છે, આ ભરેલા પાણીનો ક્યારે નિકાલ કરવામાં આવે છે. જે ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે, હાલ તારા મારેલા છે, હવે એ ઘર ખોલે તારે ખબર પડે કે કેટલું નુકસાન થયું છે, શું ઘર વખરી તણાઈ ગઈ છે. પણ અહીંના લોકોની એક જ માંગ છે કે લાગતા લાગતા તંત્ર દ્વારા આ પાણીનો સૌપ્રથમ નિકાલ કરવામાં આવે, જે રસ્તા રોડ બંધ છે એને ખુલ્લા કરવામાં આવે અને ગામમાં જે પાણી ભરાયા છે એનો કોઈ સત્વરે નિકાલ કરવામાં આવે. કાયમી સમસ્યા છે કે દર ચોમાસામાં થાય છે, એનું કાયમી ધોરણે નિકાલ કરવામાં આવે એવી જ એના લોકોની માંગ છે. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
હજી લઈ લો ઉપર.
આ બાજુ આવશે ને થોડું.